કસ્મૈ યેન વિભાસિતોયમતુલો જ્ઞાન પ્રદીપ પુરા તદરૂપેણ ચ નારદાદિ મુનયે કૃષ્ણાય દ્રુહિતુતા યોગેન્દ્રાય તમનાથ ભગવદ્રારુણ કારુણ્યતઃ સ્વગતે વિમલમ વિશોકમમલમ સત્યમ પરમ
ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ કહી અને આપણે આ શાસ્ત્રની શરૂઆત કરી હતી. સત્યમ પરમ ધીમહિ થી જ આ શાસ્ત્રની શરૂઆત થઈ. વચ્ચે પણ સત્યમ પરમ ધીમહિ એની જ વાતો બતાવી અને અંતિમ શ્લોકની અંદર પણ સત્યમ પરમ ધીમહિ કહી અને આ પુરાણને સદ્ધિમુરાણ પુરાણનો જ્યારે વિરામ આપે છે એ પહેલાં કહે છે કે હુંડી ગાય છે, અનુક્રમણિકાઓ આખી આખી ભાગવતની બતાવી દીધી. મેં એવું સાંભળ્યું છે સાધુ સંતોની પાસે કે હાથે હાથ દી લગી કથા જે માણસ ના સાંભળવા આવી શક્યું હોય એ છેલ્લે દિવસે ખાલી આ હુંડી જો સાંભળી લે ને તો પણ એને આખા ભાગવતનું ફળ મળે. ભાગવતના વ્યાસપીઠ ઉપર બેઠો છું, મારી બધી કથાઓની કેસટમાં તમે સાંભળજો, મેં ક્યારેય હુંડી વાંચી જ નથી. એટલા માટે નથી વાંચી કે જે લોકો 7-7 દિવસથી આપણી સામે બેહી અને કથા સાંભળતા હોય અને એને એ જ ફળ મળે ને જે કોઈ દી ના આવતા હોય ને છેલ્લે દી 5 મિનિટ આવી જાય ને એ ફળ મળે, એટલા માટે ઊંડી. પણ અહીંયા સાતે સાત દિવસથી તમે લોકો બધા બિરાજમાન છો તો આખે આખી ભાગવતની સંક્ષિપ્ત અનુક્રમણિકાઓ બતાવી દીધી. શરૂઆતની અંદર મહાત્મ્ય બતાવ્યું. મહાત્મ્યની અંદર આપણે 6 અધ્યાય બતાવ્યા. દેવર્ષિ નારદજી ભક્તિને મળે છે, ગોકર્ણની કથા બતાવી, પ્રેત ધુંધુકારીનો ઉદ્ધાર થયો એ કથા બતાવી. પ્રથમ સ્કંદની અંદર શુક અને શૌનકાદિક ઋષિઓના પ્રશ્ન થવા, નારદજીના પૂર્વજન્મના ચરિત્રની કથા બતાવી. ત્યાર પછી થોડું મહાભારતની કથાઓ બતાવી. કૃષ્ણ ભગવાન પોતાના ધામની અંદર જાય છે, પરીક્ષિત મહારાજનો જન્મ, નામકરણ સંસ્કાર વગેરે કથાઓ બતાવે છે. બીજા સ્કંદની અંદર કહે છે કે કર્મ, જ્ઞાન, આ સૃષ્ટિ કેવી રીતે થઈ, બ્રહ્માજી કેવી રીતે થયા, આપણા બધાનો કેવી રીતે જન્મ થયો, ભાગવતજીના દસે દસ લક્ષણો બતાવ્યા. તૃતીય સ્કંદની અંદર ઉદ્ધવ અને વિદુરજીનો મેળાપની કથાઓ બતાવી હતી. ઉદ્ધવજીની વિદાય, વિદુરજી અને મૈત્રેયજીનું મળવું, ભગવાનના સ્થાવર જંગમ સૃષ્ટિનું વર્ણન, વિરાટ પુરુષનું વર્ણન, જય અને વિજયને વૈકુંઠની અંદર શ્રાપ મળવો, હિરણ્યકશિપુની કથા બતાવી, હિરણ્યાક્ષનો વધ. ત્યાર પછી દેવહૂતિ કર્દમ ઋષિના દિવ્ય દાંપત્ય, ભગવાન કપિલનો ત્યાં જન્મ, યોગો સાંખ્ય દ્વારા પ્રાણ કેવી રીતે છોડવા એ પણ ત્યાં બતાવ્યું. ચતુર્થ સ્કંદની અંદર સતીનું ચરિત્ર, ભગવાન શિવજીનું ચરિત્ર, દક્ષ જન્મની કથા બતાવી.
પૃથુ વગેરે મોટા મોટા રાજાઓની કથા બતાવી. ભગવાન પ્રચેતાઓની કથાઓ પણ બતાવી. પાંચમા સ્કંદની અંદર પ્રિયવ્રતનું દિવ્ય ચરિત્ર બતાવ્યું. એ વંશની અંદર આગ્નિદ્ર, ઋષભદેવજી મહારાજ, ભરતજી વગેરેની કથાઓ બતાવી. છઠ્ઠા સ્કંદની અંદર અજામિલની કથા બતાવી. નારદજી દ્વારા દક્ષને મળેલા, દક્ષએ જે નારદને શ્રાપ આપ્યો હતો એ કથા બતાવી. ઇન્દ્રની અને વૃત્રાસુરની કથા છઠ્ઠા સ્કંદની અંદર બતાવી. અદિતિ દ્વારા પુંસવ વ્રતની વિધિ બતાવી અને સાતમા સ્કંદની અંદર નારદ અને યુધિષ્ઠિરનો સંવાદ બતાવ્યો. હિરણ્યકશિપુની કથા બતાવી. ભગવાન ભક્ત પ્રહલાદની કથા એની અંદર બતાવી છે. આઠમા સ્કંદની અંદર મન્વંતરોની કથા બતાવી. એમાં ગજેન્દ્ર હાથીની કથા બતાવી. ત્યાર પછી ગજેન્દ્ર દ્વારા ભગવાન શ્રીહરિએ ગજેન્દ્રને મોક્ષ આપ્યો એ કથા બતાવી. સમુદ્ર મંથનની કથા બતાવી. ભગવાન શ્રીહરિએ મોહિનીનો અવતાર લઈ અને એ પ્રકારે સ્કંદની અંદર કથા બતાવી. ત્યાર પછી દેવતાઓ અસુરોનું યુદ્ધ અને પૃથ્વીનો ભાર કેવી રીતે હર્યો ભગવાન શ્રીહરિએ એ બધી કથાઓ બતાવી છે. એ પ્રમાણે દસમા સ્કંદની અંદર ભગવાનનું ચરિત્ર બતાવ્યું. એકાદશ સ્કંદની અંદર જે જ્ઞાન ભક્તિ યોગનું બતાવ્યું. કલીના 12મા સ્કંદની અંદર કલિયુગનું નિવારણ કેવી રીતે થાય એ બતાવ્યું. સંક્ષિપ્ત આખી એક હુંડી બતાવી દીધી. એક કડી ગાઈ લઈએ. કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો
મહારાજ રે શામળા ગિરધારી.
એ મારી હુંડી, હે મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી.
મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી. અંતિમની અંદર વિશેષ આખી અનુક્રમણિકા બતાવી દીધી અને અંતિમ મંગલાચરણ કરે છે અને અંતિમ શ્લોકની અંદર ભગવાન શ્રીહરિને વંદન કરી અને આ પુરાણને વિરામ તરફ લઈ જઈએ. પહેલો શ્લોક બોલ્યા હતા, છેલ્લો શ્લોક ભગવાનનો બોલ્યો. નામ સંકીર્તનમ યસ્ય
સર્વ
નામ સંકીર્તનમ યસ્ય.
શ્રીમદ ભાગવતનો છેલ્લો શ્લોક છે. આપણે મારી એવી ઈચ્છા છે કે આપણે બધા બોલીએ. પહેલા હું બોલું પછી તમે બધા બોલો. નામ સંકીર્તનમ યસ્ય,
નામ સંકીર્તનમ યસ્ય
સર્વ પાપ પ્રણાશનમ,
સર્વ પાપ પ્રણાશનમ,
પ્રણામો દુઃખ શમનઃ,
પ્રણામો દુઃખ શમનઃ,
તમ નમામિ હરિમ પરમ,
તમ
નમામિ હરિ પરમ.
જેના નામનું સંકીર્તન છે આપણા સમસ્ત પાપોનો નાશ કરે છે. નામ સંકીર્તનમ યસ્ય, આપણા સમસ્ત દુઃખોનો નાશ કરે છે. જેને એક વખત પણ કરાયેલા વંદન આપણા સમસ્ત દુઃખોનો નાશ કરે છે. ભગવાન એ શ્રીહરિના દિવ્ય ચરણારવિંદની અંદર વંદન કરીએ વારે વારે અને દરેક જન્મે ભગવાનના ચરણ મને તમને બધાને મળે એવી ભગવાન શ્રીહરિની પાસે પ્રાર્થના કરીએ. વારે વારે મારા અને તમારા જીવનની અંદર ભક્તિ મળે એવી ભગવાનની પાસે ભીખ માગીએ છીએ અને એ પરબ્રહ્મ પરમાત્મા છે એને આપણે વંદન કરી અને આ કથાને વિરામ આપીએ. તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તેરી શરણ,
હો તેરી શરણ પ્રભુ તેરી શરણ.
ઓ હરિ તેરી શરણ મેં આયા હું પ્રભુ મેં
તેરી શરણ મેં આયા હું,
તેરી શરણ પ્રભુ તેરી શરણ,
ઓ તેરી શરણ પ્રભુ તેરી શરણ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
ઓ રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
ઓ રાજા રામ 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 સીતા રામ.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ એવું ભગવાનની પાસે માગીએ. હવે તો હવે સહેજ અવાજ આપજો.
આ કથાને પુરાણને અહીંયા પરિપૂર્ણ કરીએ. આમ તો પોથી બંધ કરી દીધા પછી મને બહુ કંઈ ભાઈ વિશેષ બોલતા આવડીએ નહીં, ખાલી એટલું કહી દઉં બે હાથ ઊંચા કરીને મજા બહુ આવી હાથ દી લગી. ભગવાન મારા તમારા જીવનમાં બસ આવી ને આવી કાયમની માટે મજાઓ કરાવે. બહુ મોટી તો વાતો નહીં કરીએ, પણ બસ વ્યાસપીઠ ઉપર બેઠા છીએ એટલે એક હૃદયનો મારો એવો ભાવ છે કે sarsiya પરિવાર છે, પછી આ જે લોકો આયોજનની અંદર જોડાયેલા હતા સાથે હાથે હાથથી બહુ ધ્યાન રાખ્યું અમારું. એક દિવસ તો આ રામભાઈને આ પરિવાર અમને કાયમ કહેતા કે તમને જમવાનું અનુકૂળ ના આવતું હોય તો બીજું કરી દઈએ, ઉતારાનું આ તે તમને કંઈ અનુકૂળ ના આવતું હોય તો કહી દેજો. 7 દિવસ લગી અમને કાયમ પૂછ્યું, પણ મેં એને ખાલી એક જ મારા હૃદયની વાત કરી. મેં એમ કીધું કે અમે અમારા ઘરે હોય ને એના કરતાં વધારે અમને અહીંયા મજા આવે છે, અમે ઘર કરતાં અહીંયા વધારે હકિયા છીએ. સાચું કહીએ ને તો આ બધું આ છોડીને જવાની અમને પણ જરા ઈચ્છા થતી નથી. વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા બધાને આશીર્વાદ આપીએ આપણે. sarsiya પરિવાર, ત્યાર પછી એ sarsiya પરિવારના સમસ્ત જે પરિવારજનો છે, ભગવાન શ્રી હરિ મા જગદંબિકા કાયમની માટે એના આખા પરિવારની રક્ષા કરે અને એના જીવનની અંદર ભક્તિ આપે. ભગવાન એના સંતાનોને એને બધાને સુખ શાંતિ અને આનંદની પ્રાપ્તિ કરાવે. સાતે 7 દિવસ લગી સમસ્ત ભોજાબેડી ગ્રામજનોનો સપોર્ટ બહુ સારો મળ્યો છે. આજે મારા દિલની અંદર એવી વાત થઈ છે, અમે કથા દરમિયાન અહીંયા આવતા હતા એ સમયે પટેલના પરિવારના વ્યક્તિઓ મારી સામે જ બેઠા છે અને મળ્યા મને, કહે છે મહારાજ અમે અહીંયા તો શાસ્ત્રીજી રહેતા નથી, બહાર રહીએ છીએ, પણ આ બધા ઉત્સવો જોયા ને તો આ ગામનું ટોટલે ટોટલ માણસ છે આ ઉત્સવની અંદર જોડાઈ ગયો. આખા ગામે એવું વિચાર કર્યું, એના પરિવારના જેટલા બહેનો દીકરીઓ હતા ને બધાને તેડાવી લીધા. આખા ગામે એમ વિચાર કર્યું કે આ sarsiya પરિવારનો પ્રસંગ નથી, આ તો અમારા સમસ્ત ભોજાબેડી ગામના પરિવારનો પ્રસંગ છે. સાતે 7 દિવસ લગી આની અંદર જોડાયેલા જે લોકો હતા એ બધાને ભગવાન શ્રી હરિ સુખી રાખે એવી કામનાઓ કરીએ. 7 દિવસ લગી આપણું જે ધ્યાન રાખ્યું, રસોડાની અંદર જે જોડાયેલા હતા, જે સ્વયંસેવકો હતા કે દિવસ કે રાત જોયા વગર હાથ દી લગી મારીને તમારી જેની સેવા કરી, ટાઈમ ટુ ટાઈમ આપણે જેને ભોજન પ્રાપ્ત કરાવ્યું, એ કંદોઈનો આખો સ્ટાફ, એના જે કાર્યકર્તાઓ, એની અંદર જે સેવકો હતા, સ્વયંસેવકો હતા, આપણે બધા એ લોકોને આશીર્વાદ આપીએ અને બધા માટે તાળી વગાડીએ કે ભગવાન શ્રી હરિ એની બધી મનોકામનાઓ પૂરી કરે.
ત્યાર પછી 7 દિવસ લગી આ ના કોઈ પ્રકારનો તડકો લાગવા દીધો, ના કોઈ પ્રકારના હેરાન થવા દીધા મને કે તમને. સુંદર મજાની જે આ મંડપ સર્વિસ જેની સજાવી. આમ તો મંડપ સર્વિસ વાળાને કદાચ હું ના આશીર્વાદ આપું ને તોય હાલે, એનું કારણ છે કે આ મંડપ સર્વિસ વાળાની જ કથા છે, એનો જ ભાઈ છે, ભલે અટક ગમે એ હોય પણ એમ કહે છે કે આ કથા મારી છે. જે દિવસે મને પહેલે દિવસે મળ્યા ને ત્યારે મંડપ સર્વિસ વાળા ભાઈએ કીધું હતું કે મહારાજ આ કથા મારી છે. એટલે મંડપ સર્વિસ વાળા જે ભાઈ છે જેની આપણું એટલું બધું ધ્યાન રાખ્યું, એક વખત એને પણ આશીર્વાદ આપીએ તાળીના રૂપની અંદર, ભગવાન એને સુખી કરે. અને કથા પૂરી થઈ ગયા પછી દવાખાને દવા લેવા જવી પડે, કારણ કે માઇક છે એ ગળાને હેરાન કરે. પણ 7 દિવસ લગી કોઈ પણ કથાકાર હોય, સંગીતવાળા હોય, કોઈ પણને ગળાની અંદર થોડીક પણ તકલીફ થવા દીધી નથી. એ માધવ સાઉન્ડવાળાને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ, એને પણ આપણે બધા આશીર્વાદ આપીએ કે ભગવાન શ્રી હરિ એને પણ બધી મનોકામનાઓ પરિપૂર્ણ કરે. ત્યાર પછી 7 દિવસ લગી જેની સાથ આપ્યો. યાદ રાખો, કથાકારમાં હકીકતમાં કંઈ હોતું જ નથી, આખી કથાઓ સંગીતથી દીપતી હોય છે. તો બે તરફ ભગવાનના જ રૂપ બેઠા, આની કોરાઈ ભૂદેવો છે ને આની કોરાઈ ભૂદેવો છે, જેની 7 દિવસ લગી સંગીતનું તો ધ્યાન રાખ્યું, પણ 7 દી લગી ઉંમરમાં બધાય મારાથી મોટા છે ઉંમરની અંદર. પછી વડીલ તનસુખભાઈ હોય કે ભટ્ટજી હોય, જયભાઈ ભટ્ટ કે જયભાઈ ભૂદેવ છે તબલજી એ હોય, 7 દિવસ લગી નકર હું બધાયથી નાનકડો છું, ભલે જયથી થોડોક મોટો છું પણ આ બેયથી નાનો છું, છતાં પણ કોઈ બહુ મોટું માણસ ના ધ્યાન રાખતું હોય, જાણે આપણા માવતર અહીં આપણા ભેગા, જોકે 2 દિવસ થયા તો આવી ગયા માવતર, પણ કદાચ માવતર ભેગા ના હોય ને માવતરે કેટલું ધ્યાન રાખે એટલું ધ્યાન આ બે લોકોએ મારું રાખ્યું. એટલે ત્રણેય જણા માટે જોરદાર તાળીઓ આશીર્વાદ આપીએ ત્રણે ત્રણને. અને આ સાઈડ તો બે ભાઈઓ છે મારા ઝીંકા, અને એની અંદર આ બે જો કે આ કથા દરમિયાનની 7 વર્ષ લગી આ ભાઈ મારા ભેગો રહ્યો અને 2 વર્ષથી આ ભાઈ મારા ભેગો છે. જેમ રામનું ધ્યાન રાખે એવી રીતે ધ્યાન રાખ્યું, ભલે મારામાં રામ જેવા કઈ ગુણ નથી, છતાં પણ આ બે ભાઈઓએ એ બ્રાહ્મણોને આપણે આશીર્વાદ આપીએ, એને પણ તાળીઓથી વધાવીએ કે ભગવાન શ્રી હરિ એની બધી કામનાઓ પૂરી કરે. આવો હવે બહુ વિશેષ બોલાહે નહીં, ખાલી એટલું કહું છું કે તમને જો આ ભલે બધા માણસો આવીને મારા મોઢે વાતો કરતા હતા કે શાસ્ત્રીજી બહુ સારી કથા અને માણસોને પણ બધાને બહુ મજા આવે છે. ખાલી એક દિવસ મારાથી એવો આદેશ થઈ ગયો હતો કે ચાલુ કથા દરમિયાન ચા કે પાણી ન પીવું જોઈએ, તો ગામનું માણસને, આ પરિવારનું માણસને આવા તડકાની અંદર 3-3 કલાક લગી વગર ચા અને વગર પાણી આમને મારી સામે બેઠા રહ્યા. એ બધા લોકોને હું બે હાથ જોડી અને નિવેદન આપું છું અને બધાને બે હાથેથી આશીર્વાદ આપીએ છીએ કે સમસ્ત લોકોના જે કંઈ પણ મનોરથો છે એ ભગવાન શ્રી હરિ પૂરા કરે. બધા વખાણ કરતા હતા કે ભાઈ કથા બરાબર થઈ, બાકી હકીકતની અંદર કથામાં તાકાત નથી, બલની અંદર તાકાત ન હોય ભાઈ, એનું પાવર સ્ટેશન હોય છે, એમાં અહીંયા પાવરથી અહીંયા પાવર આવે છે અને એવું તમારી સામે રાખું છું. 7 દિવસની કથા દરમિયાન કોઈ બોલવાની અંદર મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય અથવા તો કોઈને ના ગમ્યું હોય, એવું 7 દિવસ દરમિયાન મારાથી કંઈ વર્તન થઈ ગયું હોય, 7 દિવસમાં જે કંઈ પણ બોલાયું છે અહીંથી બધું તમારું છે, લઈ જાજો. છતાં પણ વિનમ્રતાપૂર્વક બે હાથ જોડી અને હું બધાની માફી માગું કે 7 દિવસની અંદર જો મારાથી કંઈ બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો મને ક્ષમા કરજો. અને કથા સાંભળવામાં જો બધાને ભગવાન પ્રત્યે પ્રેમ થયો હોય તો આમ તો હું ઉંમરમાં બધાયથી ઝીંકો છું, આ બધા જગોભાઈ ને રામભાઈ ને અમારા માતા પિતા બધા બેઠા છે, હકીકતની અંદર આમ હું બધાયથી ઝીંકો છું તમારાથી. જો તમને કથા સાંભળીને કંઈક મજા આવી હોય તો આશીર્વાદ તો દેહો કે નહીં દો મને? બે હાથ ઊંચા કરીને આવું હવે બહુ નહીં બોલાય મારાથી. અને આ ખાસ શામભાઈની તો કંઈ વાત આપણે કરી જ ના શકીએ. શામભાઈને એવડી ઉંમરના માળી છે, પણ હાથ દી લગી જે અમારું ધ્યાન રાખ્યું, એટલો ચા પાણી કપડાં. એક વખત તો મારાથી એને ખીજાવાઈ ગયું કે આ ભૂદેવોના કપડાં અમને બધા રહેવા દેવાના હો, આ કંઈ ધોવા. અરે એ કે મહારાજ અમારા ઘરેથી તમે મેલા કપડાં લઈને વ્યા જાઓ તો કાલે કોક એમ કે કેના ઘરે ઉતારો હતો, પટેલના ઘરે હતો, મહારાજ એ મજા ના આવે. એવડી ઉંમર છે, બપોરે હુતા નહીં અને ભૂદેવોના જેટલા વસ્ત્ર છે એ બધા કાયમ ધોતા. જોરદાર તાળીઓથી આ પટેલ સમાજના જે છે એ બધાને શામભાઈને વધાવી લઈએ. ભગવાન શ્રી હરિ એની બધી મનોકામનાઓ પૂરી કરે. એક એકનું કંઈ આમાં નામ બોલવાની જરૂર નથી. રામભાઈ, જગોભાઈ, ભગાભાઈ, એક એકનું નામ બોલવાની જરૂર નથી, કારણ કે દિલની અંદર જે નામ છે ને ભાઈ એ જ નામ સાચા છે. બાકી અહીંયા નામ બોલે એમાં તો ઘણા નામ ભૂલાઈ જતા હોય. આ પ્રસંગની અંદર જેટલા લોકો જોડાયેલા છે ભગવાન શ્રી હરિ બધાની મનોકામનાઓ પરિપૂર્ણ કરે અને વારે વારે અને દરેક જન્મે ભગવાન આવી આપણે કથાઓ, આવા સત્સંગોની પ્રાપ્તિ કરાવે. હવે આજે તો અમે જગાભાઈ આમ તો કહેતા હતા કે બ્રાહ્મણને નાડાથી બંધાઈ નહીં, નાડા બાંધી દેવો. કુદરતી એકાબીજાને યાદ રાખો, લોહીના સંબંધ નથી આ લોકો હારે, sarsiya પરિવાર હારે મારે એને કંઈ લોહીના સંબંધ નથી.
છતાં પણ એક હૃદયના સંબંધો એવા બંધાઈ ગયા કે આજે અંતિમ દિવસ છે, પણ હવે જવું પડે એમાં પણ હાલતું નથી. સમય સમયના કામ કરે. બાકી હાવ સાચું વ્યાસપીઠ ઉપર બેહીને માણસ ખોટું ના બોલી શકે. હકીકતની અંદર સાચું કહીએ ને તો આ જગ્યા મૂકીને દેવડા જવાની, ઘેરે જવાની અમારી જરાય ઈચ્છા છે નહીં ભાઈ. છતાં પણ યાદ રાખો, સંયોગ ને વિયોગ હંમેશાને માટે ભેગો જ હોય છે. આવું અત્યારની કથાને વિરામ આપી દઈએ. હવે વધારે બોલાશે નહીં મારાથી, એટલે તમારે જરાક આ કથા પૂરી કરું ત્યારે થોડોક સાથ આપવો પડે. જયકાર કરીએ. એક નાનકડું વિદાય ગીત જે હૃદયની અંદર ભટજીને છે સાંભળી અને પછી કથાને વિરામ આપશે. ખાલી 5 જ મિનિટ.
એ પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. હે વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, હસતા મુખડે જાજો રે, મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
યાદ જેમ તમને અમારી આવીએ એમ અમને તમારી યાદ આવીએ. અમે પણ ક્યારેય આ ઉત્સવ ક્યારેય ભૂલ્યું નહીં જીવનમાં. યાદ કર્યું, ભગવાન જાણે પાછા કેદી મળ્યું, ઈશ્વરના હાથની અંદર વાત છે ભાઈ. જ્યારે ભગવાને મળવાનું લખ્યું છે ત્યારે 100% ભગવાન બધાને આપણે પાછા ભેગા કરશે, બસ એવી આશા રાખીએ. આવો કથાને વિરામ આપીએ, જયકાર કરીએ. જયકાર કરીએ પૂર્વે બરાબર 2 થી 3ની વચ્ચે અહીંયા ભાગવતજીની મહાઆરતી થશે. ત્યાર પછી ભાગવતજીની પોથી યાત્રાઓ થશે. ગામજનો, પરિવારજનો, જે કોઈ પણ લોકોને ભાગવતજી પોતાના ઘરની અંદર પધરામણી, પોથી પધરામણી કરાવવી હોય તો એ અહીંયા જે કાર્યકર્તા હશે એની પાસે નામ લખાવી જાય. એક ભાગવતજીને બિરાજમાન માટે એક બાજોટ અથવા તો પાટલું એક આસન, એક આરતી અને એક કોઈ પણ પ્રકારની મીઠાઈ પોતાના ઘરે તૈયાર રાખવી. જેને પણ પોથી પધરાવવાની ઈચ્છા હોય એ લોકો અહીંયા કાર્યકર્તાઓની પાસે લખાવી લેજો. વિશેષ તો જો બધું કીધા રાખશો ને તો મારી ઈચ્છા એવી હતી કે મેં તમને કથામાં બધાને આનંદ બહુ કરાવ્યો ને તો હું બહુ મારા કોઈને રડાવવા નથી. મજા ખૂબ આવી. ભગવાન આવી ને આવી મજા ભગવાન શ્રી હરિ બધાના જીવનમાં કાયમની માટે આપે એવી ભગવાન શ્રી હરિની પ્રાર્થના કરીએ. આવું શ્રી દ્વારિકાધીશ
કી જય,
બાલકૃષ્ણ લાલ
કી જય,
શ્રી ભાગવત ભગવાન
કી જય,
વલ્લભાધીશ
કી જય,
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી
જય,
શ્રી કુલદેવી
માત કી જય,
આવડ માત
કી જય, માત કી જય, માત કી જય,
ગાત્રાળ મચ્છો આજ કે આનંદ
કી જય.
ઓ નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ મહાદેવ હર.
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન
બિહારી લાલ કી જય જય જય.